હેલો દોસ્તો, welcome to our new blog. જો આ ઉનાળાની સિઝનમાં તમે કાચી કેરીનું ઇન્સ્ટન્ટવાળું અથાણું નથી ખાધું તો શું ખાધું? ચલો આપણે બનાવીએ ઇન્સ્ટન્ટ અથાણું. એના માટે મેં કાચી કેરીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. ત્યારબાદ એમાં હલ્દી પાવડર નાખ્યો છે, તમે મરચું પાવડર પણ નાખી શકો છો. અહીંયા મેં રેડીવાળો ખાટી કેરીના અથાણાનો મસાલો આવે છે એ નાખ્યો છે. જો તમને આવડતું હોય તો તમે જાતે પણ એ મસાલો બનાવીને નાખી શકો છો. ત્યારબાદ આપણે નાખીશું મીઠું અને હિંગ. એ પછી આપણે નાખીશું એમાં સિંગ તેલ. મેં અહીંયા ગુલાબ સિંગ તેલ લીધેલું છે. સિંગ તેલથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે એને બધી જ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. કેરીનું વ્યવસ્થિત કોટિંગ થાય એ રીતે બધો જ મસાલો તેમાં મિક્સ કરી લેવાનો છે. તો આ અથાણાનો મસાલો મિક્સ થઈ ગયો છે કેરીમાં. આને તમે ત્રણ દિવસ બહાર અને દસ દિવસ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ દાળ, ભાત, શાક બધા જ સાથે ખૂબ જ સરસ લાગે છે. તમે પણ જરૂર ટ્રાય કરજો. ચલો મળશો નેક્સ્ટ બ્લોગમાં. Good bye.